Hello guys, welcome back to my YouTube channel. આ યુટ્યુબ ચેનલ તમારું હાર્દિક સ્વાગત છે. જય રામાપીર બધા ભાઈઓ ખાતેરોને. I hope તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. અને આજે આપણે આવી ગયા છે રંગીરું Rajkot અને race course પાસે. તો આજે દિવાળી છે, તો મારા અને મારા પરિવાર તરફથી આપને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. અને તમે રેસ કોર્સનું ડેકોરેશન જોઈ શકો, આ મસ્તીનું ડેકોરેશન કર્યું. તો આપણે થોડાક આગળ જઈ અને આજ તો તમને મોજ કરાવી દેવાની છે. તો ચાલો આગળ જઈએ આપણે.
आज ये आखिरी दिन है और ये आखिरी गाना होने वाला है, सो ज़्यादा चिल्लाना, ज़्यादा मजे करेंगे। સ્પીકરમાં અવાજ જ ન આવવો જોઈએ, उतना चिल्लाना, ठीक है? So guys.
ગીત ગાવાનું તો પૂરું થઈ ગયું, હવે આપણે આગળ જાવી. અહીં ના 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 બેસવું હોય આવી જજો ગાઈસ, મસ્તીની ગાડી જઈએ, તમને ઘરે મેકી જશે. ગાઈસ મિસ્ટ્રી ગુરુ સૌથી મોટા મોટો સિંગર હે, તો આપણે તેમની સાથે ફોટો પડાવી લીધો હે અને મજા આવી ગઈ ગાઈસ. જોરદાર ગજબ સિંગિંગ કરે ગાઈસ, ગજબ સોંગ ગાઈએ.
આ મસ્તના બલૂન ને એવું વેચાય અહીંયા. તો હવે આપણે થોડેક આગળ જઈ. ગાઈસ, સાડા બાર વાગી ગયા છે અને બારે બધું પૂરું થઈ ગયું છે અને આપણે રેસકોર્સ અંદર નાના બાળકોનું આ જે રમવાનું ને આ માછલી ને બધા બે બેસવાનું ત્યાં હી અને મસ્તના અહીંયા ફટાકડા ફૂટી રહ્યા છે. ગાઈસ, રેસકોર્સ પાસે આપણા ભાઈબંધ પણ મળી ગયા, દ્વારકાધીશભાઈ.
જય દ્વારકાધીશ, જય દ્વારકા.
દ્વારકાધીશ,
દ્વારકાધીશભાઈ આપણા ફેન મળી ગયા છે અને ભાઈને પૂછી કે તમને કેવી રંગોળી લાગી?
દ્વારકાધીશ ભાઈ,
કેવી લાગી ભાઈ રંગોળી?
કાંઈ ઘટે નહીં ભાઈ, રાજકોટમાં રંગોળી બાબતે ને કાંઈ ઘટે નહીં.
બહુ સરસ.
તમે ફટાકિયા ફોડવા હોય તો રેસકોર્સ રિંગ રોડ ઉપર, આખા રેસકોર્સ રિંગ રોડ ઉપર ધુવાડે ધુવાડા, મોરે મોરો,
હા ભાઈ, ફૂલ બાકા જીકી ગાઈસ. કા ભાઈ?
અને આ અમારે કાળું છે. આના માટે એકાદી દીકરી ગોતજો તમારા ધ્યાનમાં હોય તો સબસ્ક્રાઈબર.
અને આજની દિવાળી તમને કેમ લાગી ભાઈ? બહુ સરસ.
કાંઈ ઘટે નહીં. રાજકોટની દિવાળી એટલે એક નંબર.
ઈ ગાઈસ, આપણું રંગીલો Rajkot હો, કાંઈ નો ઘટે. તમે જોઈ શકો હજી સાડા બાર થયા અને હજી ફટાકડા ફૂટે.
ફેમિલી ફેમિલી માટે બધાને એક નંબર જગ્યા છે આ.
જોઈ શકો ગાઈસ, નાના મોટા બધાય મોજ કરે અહીંયા. ચારી બાજુ ધુવાણો ધુવાણો હે અને સો ને એવું તો બધું બંધ થઈ ગયું હે. નાના છોકરાનું એ બધું ખુલ્લું હે. હે ને ગાઈસ, એ આપણું રંગીલું Rajkot, ગજબ યાર, વાત નો થાય Rajkot વાળાનું.
ગુજરાતની બધી પબ્લિકને જણાવવાનું કે રાજકોટની દિવાળી એકવાર તો જરૂર કરવાની, અને નો મજા આવે ને તો પૈસા પાછા.
જરૂર
દુવારે દુવારા આખા રેસકોર્સમાં.
ધુવાણે ધુવાણા, ફૂલ બાકા ચીકી ગાઈસ.
એને એના માટે ભાઈઓ, એના માટે આપણે છોકરી ગોતવાની છે. જે પણ ને કોઈ ધ્યાનમાં છોકરી હોય એટલે એને જરાક રેસકોર્સ રિંગ રોડ ઉપર આવીને જાણ કરવી.
કાંઈ વાંધો નહીં ભાઈ, હશે તો કહી દે તમને. બાકી ભાઈ ભાઈ સાથે મળીને ઘણો આનંદ થયો ભાઈ. Thank you ભાઈ અમારા બ્લોગમાં આવવા માટે. બાકી તમે જોઈ શકો કે લાઇટનું ને એવું બધું થઈ. ગાઈસ, આપણા ભાઈઓ એટલે કે આપણા સબસ્ક્રાઈબર પણ મળી ગયા. હું તો તમને ન ઓળખું, તમે મને ઓળખો. તમે મારી પાસે આવો અને આપણે ઘણો આનંદ કરી અને મોજ કરશી. જોઈ શકો. અને આપણે હવે રાજકોટનું બધું ફરી લીધું છે અને હવે આપણે ઘરે જઈ. ત્યાર સુધી જય દ્વારકાધીશ.
જો ગાઈસ, તમને આ vlog સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ઓર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આના પછી નવા ધમાકેદાર વિડીયો સાથે, ત્યાર સુધી બાય બાય.